શહેરના સહારા દરવાજા વિસ્તારમાં આવેલી સરદાર માર્કેટની બાજુમાં આવેલ ફ્રૂટ માર્કેટની અંદર વેસ્ટેજ સામાન મૂકવા માટેના નાના ગોડાઉનમાં આજે સવારે આગ ભડકી ઉઠી હતી. એટલું જ નહીં, પૂઠા અને પ્લાસ્ટિકના કેરેટના લીધે આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને કારણે આગના ગોળા દેખાવા લાગ્યા હતા. જ્યારે આ ઘટનાને પગલે સ્થળ પર ભારે ભાગદોડ મચી જવા પામી હતી.
જ્યારે સવારના સમયે માર્કેટમાં લોકોની અવરજવર અને ભીડ વધુ હોય તે જ સમયે આ ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે ઘટના અંગે જાણ કરવામાં આવતા બે ફાયર સ્ટેશનોથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબૂ મેળવવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સરદાર માર્કેટની બાજુમાં આવેલ ફ્રૂટ માર્કેટની અંદર પાછળના ભાગે ફ્રૂટની દુકાનમાંથી નીકળતા પૂઠા તથા પ્લાસ્ટિકના કેરેટ સહિત વેસ્ટેજ સામાન મૂકવા માટે નાનું ગોડાઉન આવ્યું હતું. આ દરમિયાન આજે વહેલી સવારે સાડા સાતેક વાગ્યાના અરસામાં આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જો જોતામાં આગે ભીષણ અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જ્યારે અગન ગોળા જોઈ સ્થળ પર હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. એટલું જ નહીં, સવારના સમયે ખાસ કરીને ફ્રૂટ માર્કેટમાં વેપારીઓ, દુકાનદારો સહિતના લોકોની ભીડ વધુ હોય છે ત્યારે આ ઘટના બની હતી, જેને પગલે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના અંગે જાણ કરવામાં આવતા ડુંભાલ અને માન દરવાજા ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબૂ મેળવવા કવાયત હાથ ધરાઈ હતી. Bureau report, L K Star News, Surat.